રામ મારે રામ, રામ મારે રામ, રામ મારે રામ, રામ મારે રામ, રામ મારે રામ.
રામ
રામ.
રામ.
આ ભાઈની જોડે કોણ છે? આ ભાઈ તમારે શું થાય?
મારા પપ્પા.
શું થાય બોલો, મારી પ્રશ્ન પૂછો.
આમ આગળ આવીને બેસીને બોલો.
હા, બહુ છે અને એમ ચડી જાય.
દવાખાના કર્યા,
હા, દવાખાના કર્યા, ભુવા પાણી બધું કર્યું, મટતું જ નહીં.
મટતું નહીં. ભુવા પાણી કરીએ છીએ, મટતું નહીં,
હા, ભલે,
દુઃખ મટતું.
બધા પ્રયત્ન કરી વર્યા નહીં. એટલે રામ,
રામ.
અભિમાનમાં હું માતા બોલતી નથી, હોભળજો. જો કદાચ દવાખાનું જેટલું કર્યું હે ભાઈ, બળવા ભુવાએ જેટલાય કર્યા, ભલે રામ. આ દુઃખ ખાલી ની જેવું નોર્મલ માતા તમારાથી વિખવાઈ, એટલે હું આવું માતા કહું. ખાલી નોર્મલ. જો કદાચ એમ કીધું ને કે આશીર્વાદ, જો આશીર્વાદથી ના જતી રહે તો મારા અવતારમાં ખોટ પડે. પણ એ માતાની હજુ કોઈ ઓળખાણ આલી.
નથી.
હવે જો બરાબર જોવા જો તો તારે ઘેર કોક ચાર જણા આયેલા,
ચાર ભુવા આયેલા, બોલો ફટાફટ.
ચાર જણા બરોબર સત કર.
ચાર ભુવા આયેલા, યાદ કરો ફટાફટ.
બોલ ભાઈ, આયા હોય તો
હા, બોલો ફટાફટ.
આયેલા ને?
બોલો. લ્યા,
હમણાં વચ્ચે થોડા અઠવાડિયા પહેલા.
બીમાર થયા પહેલા કોઈક ચાર જણા આયેલા કે પછી થોડીક તકલીફ હતી અને ચાર જણા આવીને વારણ કારણ કરાયેલું હતું, કઈ ચાર જ જણા બરાબર.
હા
અને ચાર જણા જઈને ઓની ઉપર વારીને અને ચોજીને મિલ જાયેલા.
હા, ચાર
હે ભાઈ, કઈ જી કઈ?
લઈ ગયેલા, લઈ ગયેલા હતા.
હા હા, પણ વારી કારણ કરીને મોકલી દીધું.
હા.
એમાં ગોડા તમારી માતાને વારણ કરીને લીધા ને તો તમારી માતા પાછી આવી ને તમારી જ માતા ગોડા દુઃખ આલે, હું આવું માતા કહું, કોઈ બહારની ભૂલ નથી. હે ભાઈ, ભલે રામ.
આમાં
હવે જો થોડીક તકલીફ હતી તાર તો એટલી બધી તકલીફ હતી નહીં, નહીં જેવી તકલીફ હતી હે ભાઈ,
હમ.
આમાં.
એવું જ હતું ને. અને બોલાયા કે એમાં જો કદાચ નહીં જેવી તકલીફમાં જો પહેલા તો તમારી માતાનો નડાવ નતો, હતું તો કુદરતી, બરાબર.
લોકો.
હવે કુદરતી નડાવમાં તમે એમ કર્યું, હોંભળજો.